સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતના પુણામાં અંજની સોસાયટીમાં ખાડી પ્રદૂષણને કારણે વિરોધ કરવામાં આવી રહ્યો છે. મહિલાઓએ વિરોધ કરી તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે. ખાડીને કારણે દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ સામે આવ્યો છે. મચ્છરોને કારણે મચ્છરજન્ય રોગોમાં વધારો થયો છે. અનેક વખત તંત્રની રજૂઆત છતાં નિરાકરણ નહીં આવતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં અંજની સોસાયટીની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ ભેગી થઈ છે. અંજની સોસાયટીમાં મહિલા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ખાડી પ્રદૂષણના કારણે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
અમારે અત્યારે જે સ્થળ ઉપર ઊભા છીએ પુણા વિસ્તારનું અંજની બુટ ભવાની ખાડીનો જે વિસ્તાર છે, આ ખાડીની સમસ્યા એ વર્ષો જૂની સમસ્યા છે. અમે આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા પાંચ ચાર વર્ષ પહેલાં, ત્યારે બે હજાર પંદરથી લઈને બે હજાર વીસ સુધી ખાડીની અમે રેગ્યુલર સફાઈ કરાવતા હતા અને તેમ છતાં આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા અમે અહીંથી જન આંદોલન કરી અને શાસકોને પાંચસો ને સાઠ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ ખાડીને રીડેવલપમેન્ટ થાય, જેથી કરીને રસ્તો પણ લોકોને ચાલવા માટેનો મળે અને ખાડીની સમસ્યા કાયમ માટે દૂર થાય, એમાંથી કાયમ માટે મુક્તિ મળે એના માટેના પ્રયત્ન હતા. ખાડી રીડેવલપમેન્ટનું કામ છેલ્લા ત્રણ ચાર વર્ષથી અધ્ધરતાલ છે, લટકી રહ્યું છે. ક્યારે પૂરું થશે, કેવી રીતે પૂરું થશે, કેમ પૂરું થશે એનો કોઈ ઠેકાણું નથી. અને અત્યારે જે ખાડી છે નરકાગાર સ્થિતિમાં છે. આજુબાજુમાં જે લોકો રહે છે એમના માટે રહેવું અહીંયા મુશ્કેલ થઈ ગયું છે.
આ ખાડી જે છે બે મહિનાથી આ ભરાયેલી છે. અમે ઘણી બધી સરકારને રિક્વેસ્ટ કરેલી છે, પણ શું કહેવાય કે સરકાર છે મૂંગી, બેરી અને આંધળી છે, એટલે એમને દેખાતું નથી, સમજાતું નથી કે કાંઈ સમજતી નથી. હવે અમારે શું કરવાનું એમ, કારણ કે મારે ખુદને પોતાને છ મહિનાની મારી બેબીની બેબી છે અને એને એટલા મચ્છર કરડે છે ને, ખાલી બે મિનિટ માટે એને બહાર કાઢીએ છીએ ખવડાવવા માટે, ત્યાં સુધી એને મચ્છરદાનીમાં રહેવાનું હોય તો પણ એને મચ્છરા એટલા બધા કરડી જાય છે કે તમે ન પૂછો વાત. એટલે અમે ખાલી સરકારને એટલું જ કહીએ છીએ કે તમે જો અમારી પરિસ્થિતિ કેવી છે અને અહીંયા નાના નાના માણસો રહે છે અને આગળ ખાડી બંધાઈ ગઈ છે, તો અમે એટલું જ કહેવા માગીએ છીએ કે રૂપિયાવાળા હોય ત્યાં તમે કામ કરો છો અને રૂપિયાવાળા અમે નથી, નાના માણસો છીએ, એટલે તમે અમારે અમારું કામ અટકાવી દીધું છે. મહેરબાની કરીને તમે ખાડી સાફ કરાવો, નહીંતર અમે છે ને હવે ઉપવાસ આંદોલનમાં ઉતરીશું.